નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Gujarat State Fire Prevention Service દ્વારા Mahisagar જિલ્લા મથક લુણાવાડા તેમજ બાલાસિનોર ખાતે ultra high pressure mini tender with rescue equipment ફાળવવામાં આવ્યું છે, જેનું પ્રસ્થાન ફાયર ટીમના સદસ્યો દ્વારા કુમકુમ તિલક, ફૂલહાર કરી શ્રીફળ ફોડી કરવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે ultra high pressure tender with rescue equipment ગામડાના નાના રસ્તાઓમાં અને શહેરી વિસ્તારના રસ્તાઓમાં જ્યાં મોટી ગાડી ના જઈ શકે એવી જગ્યાએ ખૂબ જ આસાનીથી જઈ શકશે અને જિલ્લામાં કોઈપણ મોટી આગજની કે કુદરતી હોનારત સર્જાય ત્યારે તેને પહોંચી વળવા માટે ઉપયોગી નીવડશે.
ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ દ્વારા આજ રોજ લુણાવાડા નગરપાલિકા ખાતે ફાયર ટીમને ultra high pressure mini tender ફાળવવામાં આવ્યું છે, જેનો ઉપયોગ આપણે આગ આગ બચાવ, અગ્નિ અગ્નિ સામે કન- આગ સામે કંટ્રોલમાં ઉપયોગ કરી શકશું. એ એવી જગ્યાએ ખાસ વધુ ઉપયોગી થઈ શકે જે જગાઓ સાંકડી છે, જે જગ્યાએ મોટી મોટા વાહનો જઈ નથી શકતા, આપણું વોટર બાઉઝર જે ની સાઇઝ મોટી છે તે ના જઈ શકે તેવી જગ્યાએ આનો ઉપયોગ કરી શકીશું. તેમજ અ, તેમજ લોકોની જાનહાનિ અને લોકોના માલ સામાનના બચાવ માટે આ બહુ ખૂબ ઉપયોગી થઈ શકે તેમ છે. તેમજ આ ઉપરાંત આપણને એક રેસ્ક્યુ ટેન્ડર પણ ફાળવવામાં આવે છે, જે બચાવની કામગીરી તેમજ રેસ્ક્યુ કામગીરીમાં અત્યંત ઉપયોગી છે. આથી લુણાવાડા નગરપાલિકાને ત્રણ વાહનોની લાસ્ટ દોઢ વર્ષની અંદર ત્રણ વ- નવીન વાહનો ફાળવવામાં આવ્યા છે ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ દ્વારા. સો આનાથી આપણે નગરજનોને મદદરૂપ થઈ શકીશું.